તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે ને હર હર મહાદેવ. કેમ છો બધાએ? તો હું આવી ગયો તો અમદાવાદ.
અભી મજા આએગા ના ભીડુ.
તો અમદાવાદ આવવાનું કારણ આપણે ભાણુભાના લગ્ન હતા, તો ભાણુભાના લગ્નમાં અમદાવાદ આવવું પડ્યું. અને અહીંયા ઉપરના માળે આપણો લબાચો પડ્યો હતો. પહેલાં તો લાઇટ ચાલુ કરી લઉં, કેમ કે તમને દેખાશે નહીં. જોકે દેખાતું હતું, પણ મારે કંઈક વીડિયો જરાક વધારવો હતો તો લાઇટું બાઇટું ચાલુ કરી.
ક્યા બાત હૈ.
આ બહારનો કંઈક વ્યૂ છે જે તમે જોઈ શકો છો. પછી હું વયો ગયો નીચે. નીચે આપણા ભાણીબા સૂતા હતા, મોટા ભાઈ ધ્યાન રાખતા હતા અને મારે પણ ધ્યાન રાખવાનું હતું. અને આ તમે જોઈ શકો છો, અહીંયા ભાણીબા સૂતા છે અને અહીંયા મોટા ભાઈ ફોન વાપરે છે.
ઓકે.
અહીંયાથી હું તમને બાલ્કનીનો વ્યૂ દેખાડી દઉં, ઉપરથી કેવો વ્યૂ છે. હમણાં તો અમારા ભાણુભાના લગ્ન હાલે છે તો મંડપ લાગેલો છે, તો એટલો કંઈ ખાસ વ્યૂ નહીં દેખાય. અને આલી બાજુ સામે જોયું તો ક્રિકેટ હાલતું હતું. ક્રિકેટ લવરને ખબર હશે ક્રિકેટમાં શું શું હોય. મને ક્રિકેટ પસંદ નથી, હું ક્રિકેટ જોતો નથી, એટલે મને કંઈ ખબર નથી.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
અહીંયાથી તમે ક્રિકેટ જોઈ લ્યો. આ છે કંઈક બહારનો વ્યૂ. અને પછી થઈ ગયો વેલ પ્રસ્થાનનો સમય, જ્યાં હું, મારા પપ્પા અને મારા મોટા ભાઈ અને બનેવી સાહેબ ને અમારા ભાણીબા બેઠા હતા, જેમાં વેલ પ્રસ્થાનનું બધી વિધિ હાલતી હતી. વેલ પ્રસ્થાનની વિધિ પૂરી થયા બાદ અમારા ભાણુભાઈ ખાધા હતા મેથી પાક, તો ભાણુભા સૂતા હતા. અને અહીંયા જ પછી મેં વ્લોગ એન્ડ કર્યો હતો. જો તમને મારો મિની વ્લોગ, પહેલો મિની વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી.